હવે વાત કરીશું પંચમહાલની. તો પંચમહાલના શહેરા સિંધી માર્કેટમાં જિલ્લા પુરવઠા અધિકારી અને મામલતદાર સહિતની ટીમ દ્વારા અનાજ અને કરિયાણાના ખાનગી વેપારીઓના ત્યાં ઓચિંતી તપાસ હાથ ધરી. ઘઉં, ચોખા અને ડાંગરનું ઓનલાઈન પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન નહીં કરેલ 5 જેટલા વેપારીઓના ત્યાં જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી. પંચમહાલમાં શહેરા મામલતદાર કચેરી ખાતે મળેલ મિટિંગમાં ઘઉં, ચોખા અને ડાંગરનું ઓનલાઈન પોર્ટલ ઉપર ફરજિયાત રજીસ્ટ્રેશન કરવા અંગે જરૂરી સૂચના આપવામાં આવી. મહત્વનું છે કે વેપારીઓએ આ બાબતને કોઈ જ ગંભીરતાથી ન લીધી હોય એવું જિલ્લા પુરવઠા અધિકારી અને મામલતદારની તપાસ દરમિયાન બહાર આવ્યું. નગર વિસ્તારમાં આવેલા સિંધી માર્કેટમાં જિલ્લા પુરવઠા અધિકારી અને મામલતદાર દ્વારા કરિયાણા અને અનાજના વેપારીઓને ત્યાં ઓચિંતી તપાસ કરવામાં આવતા 5 જેટલા વેપારીઓએ ઓનલાઈન પોર્ટલ ઉપર ઘઉં સહિતનો અન્ય સ્ટોક નહીં દેખાડવા સાથે રજીસ્ટ્રેશન નહીં કરેલ હોવાનું સામે આવ્યું હતું. જિલ્લા પુરવઠા અધિકારી અને મામલતદાર સહિતની ટીમ દ્વારા ખાનગી વેપારીઓને ત્યાં ઓચિંતી તપાસ હાથ ધરવામાં આવતા નિયમોનું પાલન નહીં કરાતા અનાજ કરિયાણાના સાથે અન્ય દુકાનોના વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો.
આજ રોજ જિલ્લા પુરવઠાની ટીમ અને તાલુકાની મામલતદાર કચેરીની ટીમ, સંયુક્ત ટીમ દ્વારા શહેરા તાલુકામાં આવેલા જુદા જુદા ખાનગી વેપારીઓને ત્યાં આકસ્મિક તપાસણી કરવામાં આવેલી હતી. તપાસણી કરવાનો હેતુ ભારત સરકારનો જે સ્ટોક લિમિટ જાહેરનામું 2566 ઈથી ઘઉંના સ્ટોકમાં લિમિટ લાદવામાં આવેલી છે. આ લિમિટના સંદર્ભમાં વેપારીઓ સાથે ઘણી બધી બેઠકો કરેલી છે, સૂચનાઓ પણ આપેલી છે. મામલતદાર કચેરીએથી પણ સૂચનાઓ આપી અને રજિસ્ટ્રેશન કરવા અને જથ્થો છે એ જથ્થો જાહેર કરવા સૂચનો કરવામાં આવેલા છે. તેમ છતાં અમુક વેપારીઓએ હજુ સુધી રજિસ્ટ્રેશન કર્યા નથી કે જથ્થો જાહેર. ભારત સરકારના સ્ટોક લિમિટ જાહેરનામા 2566 અંતર્ગત તમામે તમામ રિટેલર છે, ટ્રેડર છે, હોલસેલર છે, બિગ ચેન રિટેલર છે, પ્રોસેસર છે, મિલોવાળા વેપારીઓ છે, તમામે તમામ વેપારીઓએ ફરજિયાત ભારત સરકારના જે પોર્ટલ જાહેર કરેલું છે એ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરી અને એમનો જથ્થો છે એ જથ્થો જાહેર કરવાનો છે. જેમાં ઘઉં માટે લિમિટ હાલ લાગુ છે, જેને એક્સટેન્ડ કરીને માર્ચ મહિના સુધી કરેલ છે અને ચોખા માટે અત્યારે કોઈ લિમિટ નથી, પરંતુ એનો જથ્થો જાહેર કરવો ફરજિયાત છે. એટલે તમામે તમામ વેપારીઓએ આ જો રજિસ્ટ્રેશન કરીને દર શુક્રવારે જથ્થો જાહેર કરેલ નહીં હોય તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.